રામ રામ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે જવાનું છે મહેસાણા સમૂહ લગ્ન અને એક પર્સનલ લગ્નમાં જવાનું. અને મિત્રો, આ છે અમારા કરણભાઈ. મિત્રો, આ છે સુનિલભાઈ, જે પાટણ એકલવ્ય જનસેવા ટ્રસ્ટના પ્રમુખ છે, ખૂબ જ પ્રામાણિક વ્યક્તિ છે. આ છે મારા પપ્પા. અને પાછા આપણી ગાડી હેડી લટા પટા લટા પટા લટા પટા લટા પટા લટા પટા લટા પટા.
अरे मुझे चक्कर आने लग गया अब।
અને પાછા આવી ગયું બાલેસણા, જો ભાળો. અને પાછા આવી ગયું ઊંઝા. અને તમે ઊંઝામાં અને ઊંઝામાં તમે જીરાની સુગંધ આવી જાય ભાઈ. ફાઇનલી આપણે આવી ગયા મજીરા મેહણામાં ભાઈ. અને આ છે દૂધસાગર ડેરી, જો ભાળો, પાંચ લીટર મોકલાવું મારા વાલા. અને આ છે જિલ્લા જેલ મહેસાણા, જો ભાળો. અને કોણ કોણ હોય આવ્યો છે કોમેન્ટ કરજો. અને અમે ભળાશે મહેસાણા રેલવે સ્ટેશન છે ભાઈ, જો ભાળો. અહીંયા સરસ મજાનું પેન્ટિંગ કર્યું હતું મોજીલો મહેસાણા ભાઈ. પહેલા આપણે આવી ગયા અમારા મામા ને છોકરી લગ્નમાં અને બેહી ગયા પેટનો ખાડો પૂરવા. અને બધા ભાઈઓ સાથે બેહી ગયા જમવા માટે, કરણભાઈ, સુનિલભાઈ અને મારા આશીષભાઈ. અને પછી આવી ગયા આદિવાસી ભીલ સમાજ દ્વિતીય સમૂહ લગ્ન મહોત્સવ મહેસાણા. અને મિત્રો, ખૂબ જ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું ભાઈ. અને મિત્રો, તમે પબ્લિક તમે જોઈ શકો કેટલી બધી પબ્લિક હતી ભાઈ. અમારા આદિવાસી સમાજના બે બહેનો ખૂબ જ સરસ કલાકાર છે, એ ખૂબ જ સરસ ગીત ગાઈ રહ્યા હતા.
ઘેરમાં ઝીણા મોર બોલે મારા ઠાકર કનો રાજમો. હે ચાર ચાર મલક જોઈ વળી, પાંચમો મલકમાં જોવા વળી.
તો પછી એન્ટ્રી થઈ આપણા ગુજરાતના સુપરસ્ટાર એવા ચેતન તરલ ઉર્ફે છોટું, જેને જાણા જાણા ઘૂઘરા ગીત ગાયું છે, ખૂબ જ સરસ મજાનું ગીત ગાયું છે ભાઈ. એવા ચેતુ સ્ટાર આપણા સમૂહ લગ્નમાં પધારી રહ્યા છે ભાઈ. ફાઇનલી આપણા ચેતન તરલ આવી ગયા છે. તો ચેતન તરલની ઉંમર ફક્ત આઠ વર્ષ છે. નાની ઉંમર આટલું મોટું નામ બનાવવું જીવતી વાત નથી મિત્રો. પછી મિત્રો, અમારા ચેતુ સ્ટારે બધાને રામ રામ કર્યા. મિત્રો, અનિતાબેન રાણા અમારા સમાજના નામાંકિત કલાકાર છે.
ભાઈબંધો મળતા નથી, યાદ ચમ કરતા નથી. અહીંયા અમારા બધા ભાઈ બહેનો બેઠા બેઠા હાથ ઉપર.
મિત્રો, આપણા આદિવાસી ભાઈઓને તીરકામઠા, ભાલા, કુહાડી હોલસેલ તથા રિટેલમાં મળી જશે. નીચે નંબર આપેલો છે. મિત્રો, આ છે અમારા આદિવાસી સમાજની ઓળખાણ તીરકામઠા. અને મિત્રો, આ ઓરિજિનલ છે હો. અને મિત્રો, પછી આપણે આપણા એક મિત્ર મળ્યા આકાશભાઈ, કે ગુજ્જુભાઈ આવો થોડા ગરમીમાં ટાઢા થઈ જાઓ. આકાશભાઈનું કહેવું હતું ગુજ્જુભાઈ અમને લઈ લો વિડીયોમાં. અને પછી પાલોદર ગામે માં ચોસઠ જોગણીના દર્શન કર્યા, જય માં જોગણી. પછી ઐઠોર ગણપતિ દાદા દર્શન કર્યા, જય ગણપતિ દાદા. અને પછી આવી ગયા વાળીનાથ મહાદેવ તરફ. અને પછી વાળીનાથ મહાદેવના દર્શન કર્યા, હર હર મહાદેવ. અને પછી આવી ગયા દાસજ. અને પછી કર્યા દાસજ ગોગા મહારાજના દર્શન. આ બધા મંદિરના વ્લોગ અલગથી આવશે મિત્રો. અને પછી આવી ગયા ઘરે. તો ઠપકારો લાઈક, ઠપકારો કોમેન્ટ, ઠપકારો શેર. જય માતાજી.